હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. શહેરમાં આજે સવારથી વરસાદી માહોલ છવાયો છે. કાળા ડિબાંગ વાદળો સાથે હળવો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં આ સપ્તાહ વરસાદ અને પવનનું જોર વધશે કે ઘટશે તે અંગેની આગાહી હવામાન વિભાગે આપી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી 7 દિવસ ક્યાંક હળવો તો ક્યાંક સામાન્ય વરસાદ વરસવાની શક્યતા છે. હાલ ગુજરાત પર કોઈ એવી મજબૂત સિસ્ટમ નથી જેના કારણે ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને ગૌસ્વામીની પણ પોતાની આગાહીમાં ગુજરાતમાં હવામાન અંગેનું અનુમાન કર્યું છે. તો જે હા મિત્રો, હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે એટલે કે સોમવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ, દીવ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે મળતી માહિતી પ્રમાણે ગુજરાતમાં 7 દિવસ હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આપેલી વેધર માહિતી પ્રમાણે હાલ કોઈ પણ જિલ્લામાં અતિ ભારે કે અત્યંત ભારે વરસાદની કોઈ આગાહી નથી. આજે રાજ્યના તમામ જિલ્લાઓમાં સામાન્ય ગાજવીજની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 16થી 24 ઓગસ્ટમાં સારો વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાના કારણે નદીમાં સામાન્ય પૂર આવી શકે છે. મધ્ય પ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા ડેમમાં પાણી આવશે. 17 ઓગસ્ટના સારું પાણી ગણાય છે, જ્યારે 30 ઓગસ્ટથી વરસાદનું પાણી સારું ગણાતું નથી. આ સાથે તેમણે જણાવ્યું કે સપ્ટેમ્બરના અંતમાં લાનિનોની અસર થાય અને આ સમયગાળામાં ચોમાસું વિદાય લેતું હોય છે, એટલે પવનો ઉલટાઈ જતા હોય છે. લાનિનોની અસરથી દેશના ભાગમાં શું અસર થાય તે કહી શકાય નહીં. આમ છતાં ઓક્ટોબરમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે અને આ શિયાળામાં વધુ માવઠા થવાની શક્યતાઓ રહેશે. તો જે આ મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 17 ઓગસ્ટમાં માખીનું જોર વધશે, કેમ કે મઘા નક્ષત્ર આવે છે એટલે માખીનું જોર વધી શકે છે. 30 ઓગસ્ટના મચ્છરનું જોર વધશે. પૂર્વ ફાલ્ગુનીના મચ્છરનું જોર વધતું હોય છે, જેના કારણે આરોગ્યનું ધ્યાન રાખવું જોઈએ. તો જે આ મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો પૂરો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.